આજે આપણે વિશ્વાસ સીડ્સની વિશ્વાસ યોગીનું જ્યાં વાવેતર થયું છે ત્યાં આપણે ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ. તો ત્યાં આપણે ખેડૂતને, આપણી સાથે ખેડૂત પણ છે, એમને પૂછીશું કે આ વિશ્વાસ યોગી વેરાયટી કેવી લાગી.
આ વેરાયટી વાવવા જેવી છે, બહુ સારી વેરાયટી છે. એનો ફળ તમારો ત્રીજો ફાલ લાગે તોય મોટું થાય છે અને લાંબુ અને જાડાઈમાં પૂરેપૂરું થાય છે. માટે ખેડૂત મિત્રોને ભલામણ કે આ વેરાયટી વાવવા જેવી છે. કે આમાં ફ્લાવરિંગ ને કુણપ હાઇટમાં છોડ છે પૂરો અને વાયરસમાં ઘણી રાહત રહે છે.
બીજા અન્ય રોગ પ્રતિકારક શક્તિ કેવી લાગે છે? અન્ય તમે વેરાયટીનું જે વાવેતર કર્યું છે, બરાબર, એની કમ્પેરમાં કેવું લાગે છે રોગમાં?
એના કરતાં બહુ સારી વેરાયટી છે, રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે આ વેરાયટી. આ બીજા ફાલની મરચી છે, પાંચ છ ઇંચની લંબાઈ છે, જાડાઈ પૂરી છે, માટે આ વેરાયટી વાવવા.
હવે રામનાથ એગ્રોમાંથી આપણા ડીલર મિત્ર પણ છે આપણી સાથે, તો એમને પૂછીશું કે વિશ્વાસ યોગી તમને કેવી લાગી?
વિશ્વાસ યોગી બે વર્ષ ત્યાં ત્રણ વર્ષથી વેચું છું, પણ બધી વેરાયટી કરતાં ગમે એની બાજુમાં હોય બધા કરતાં સારી થયેલી છે. અને પહેલા માળનું મરચું, બીજા માળનું કે ત્રીજા માળનું, ત્રણે ત્રણ વખત ત્રણે ત્રણ ફાલનું મરચું પહેલા ફાલ જેવું જ મરચું ત્રણે ત્રણ વખતમાં થાય છે. અને રોગ પ્રતિકારક શક્તિમાં બીજામાં અત્યારે વાયરસનો પ્રોબ્લેમ બહુ આવી ગયેલો છે, છતાં આમાં ક્યાંય વાયરસ એટલો દેખાતો નથી. ક્યાંક જવલ કોક છોડવો, બાકી ક્યાંય વાયરસ નથી. અને કથરી સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે, બીજી બધી વેરાયટી કરતાં સારી દેખાય.